અંકલેશ્વરના બીઆરસી ભવન ખાતે દિવ્યાંગ બાળકો માટેના મેગા એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરાયું સમગ્ર શિક્ષા આઈએડી યુનિટ ભરૂચ અને ઉજ્જૈનની ઓલિમ્પિકોના સંયુક્ત ક્રમે કેમ્પનું આયોજન કરાયું અંકલેશ્વરના હાંસોટ તાલુકાના બસ્સોથી વધુ દિવ્યાંગ બાળકોએ કેમ્પનો લાભ લીધો દિવ્યાંગ બાળકોને જરૂરિયાત મુજબના સાધનોની સહાય પૂરી પાડવામાં આવશે અંકલેશ્વરના બીઆરસી ભવન ખાતે સમગ્ર શિક્ષા આઈ ઇ યુનિટ ભરૂચ અને ઉજ્જૈનની ઓલમ્પિકો સંસ્થાના સંયુક્ત ક્રમે દિવ્યાંગ બાળકોનો સાધન સહાય માટેના મેગા એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંકલેશ્વર આસોડ તાલુકાના બસ્સોથી વધુ દિવ્યાંગ બાળકોએ કેમ્પનો લાભ લીધો હતો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના પાંચ વર્ષ પૂર્ણ થતા તેની વર્ષગાંઠ નિમિત્તે વધારેમાં વધારે દિવ્યાંગ બાળકોને જરૂરી સહાયક ઉપકરણો મળી રહે તેવા હેતુથી સમગ્ર શિક્ષા આઈઈડી શાખા ભરૂચ દ્વારા ઉજનપિકો સંસ્થાના સંયુક્ત આવેલા બીઆરસી ભવન ખાતે દિવ્યાંગ બાળકોનો સાધન સહાય માગેના મેગા એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં ભરૂચ જિલ્લાના આઈ ઈડી શાખાના જિલ્લા કોર્ડિનેટર ચેતાલીબેન પટેલ અંકલેશ્વરના બીઆરસી શિક્ષક વિજયભાઈ પટેલ

અને એમને આગામી સમયમાં વ્હીલચેર સીપી ચેર ટ્રાયસિકલ અલગ અલગ હિયરિંગ એડના મશીન બોન કન્ડક્શન મશીન આપવામાં આવનાર છે આ સમગ્ર આયોજન સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત ભરૂચ આયોજિત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આયોજિત કરેલ છે જેમાં એલિમકો કાનકુરના તજજ્ઞો ઓર્થોપેડિક્સ હિયરિંગ એડના એક્સપર્ટ આ એસેસમેન્ટ કરશે અને એ જ પ્રમાણે જે બાળકો થશે એમને જ આગામી ત્રણ માસમાં સાધનો આપવામાં આવનાર છે